વિધાર્થી મિત્રો, પરીક્ષામાં વર્ગ શોધવામાં તકલીફ પડે છે, તો ચાલો આજે આપણે માત્ર 1થી 9ના વર્ગ ઉપરથી 11થી 99ના વર્ગ કઈ રીતે શોધી શકાય છે એ જોઈએ. બરોબર વિધાર્થી મિત્રો, સૂત્ર શું છે? એનો square વત્તા 2ab વત્તા બીનો square. બરોબર મિત્રો, આમાં એ એટલે 2 થાય અને 4 એટલે બી થાય. બરોબર, એ 2 એટલે એ અને 4 એટલે બી. બરોબર, એનો square એટલે 2નો square વત્તા 2ab એટલા માટે 2 2 ગુણ્યા 4 વત્તા બીનો square એટલા માટે 4નો square. બરોબર, 4નો square થાય વિધાર્થી મિત્રો 16, એટલા માટે અહીં સોળિયો છગડો વધી પડી 1, 4 અને 2 8, 4 દુ 8 દુ 16. બરોબર, 16 અને અહીંયા 16 અને વધી એટલા માટે 1, સત્તરિયો સાતડો અહીંયા વધી. બરોબર, એટલે 2નો વર્ગ થાય 4 અને વધી 1 એની એટલે આનો વર્ગ થાય 576. ત્યારબાદ 57નો વર્ગ જોઈએ વિધાર્થી મિત્રો. 57નો વર્ગ કરવા માટે 5નો square વત્તા 2 કૌંસમાં 5 ગુણ્યા 7, બરાબર, અને બીનો square એટલા માટે 7નો square. 7નો square થાય વિધાર્થી મિત્રો 49, એટલે 49નો નવડો 5 સત્તા 35 અને 2 70. બરોબર, અહીંયા વધી 4 પડે એટલા માટે 74, ચુમ્મોતેરિયો ચોકડો વધી પડી 7. 5નો વર્ગ 25 થાય, 25 ને 7 એટલા માટે વિધાર્થી મિત્રો 32 થાય અને આનો વર્ગ 32 49 મળે વિધાર્થી મિત્રો. બરોબર.